નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે.
તો મિત્રો, પહેલા નંબર પર આપણી પાસે Alto 800 ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે વિડીયોમાં ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીના મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે અને પેટ્રોલ ગાડી છે. ગાડી કમ્પ્લીટ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની કિંમત 1,95,000 રૂપિયા રાખેલ છે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડી વાંકાનેર જોવા મળશે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે મારુતિ થ્રેશર વેચવા માટે આવેલું છે. થ્રેશર તમે ફોટાની અંદર જોઈ શકો છો. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં થ્રેશર છે. 2021નું મોડેલ છે. થ્રેશરની કિંમતની વાત કરીએ તો થ્રેશરની કિંમત 1,90,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. થ્રેશર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડ તાલુકામાં જોવા મળશે. જો કોઈ મિત્રને થ્રેશર ખરીદવું
ખરીદવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર પર માલિકનો નંબર આપેલો છે, માલિકનો સંપર્ક કરવો.
ત્રીજા નંબર પર આપણી પાસે Maruti Suzuki Eeco ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2023નું મોડલ છે અને શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો અને વન ઓનર ગાડી. ગાડીમાં કંપની ફિટિંગ સીએનજી છે અને ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડી ગોધરા જોવા મળશે અને ગાડીની કિંમત કોલ પર થશે. ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 3 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ગાડી ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. અને ચોથા નંબર પર આપણી પાસે Splendor Plus bike વેચવા માટે આવેલું છે. બાઇક તમે વિડીયોમાં જોઈ શકો છો. 2007નું મોડલ છે અને વન ઓનર બાઇક છે. બાઇક કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. બાઇકની કિંમતની વાત કરીએ તો બાઇકની કિંમત 14,500 રૂપિયા રાખેલ છે. બાઇકની કિંમત ફિક્સ રહેશે. જો કોઈ મિત્રને બાઇક ખરીદવું હોય તો અમદાવાદ નિકોલ જોવા મળશે. બાઇક ખરીદવા માટે બાઇકના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 4 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે બાઇકના માલિકનો સંપર્ક કરવો. પાંચમા નંબર પર આપણી પાસે Massy Ferguson 1035 Di tractor વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર 2014નું મોડેલ છે અને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, હાઇડ્રોલિક પાવરફુલ, કંપની કલર છે. ટ્રેક્ટરમાં સીટ છત્રી પણ કમ્પ્લીટ કન્ડિશનમાં છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન ફોટાની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર એકદમ સાચવેલું ટ્રેક્ટર છે.
ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત 3 લાખ રૂપિયા રાખેલ છે. ટ્રેક્ટરમાં જો કોઈ ભાઈને લોન કરવી હોય તો લોન પણ ટ્રેક્ટર પર થઈ જશે. ટ્રેક્ટર અમદાવાદ જિલ્લામાં દેત્રોજ તાલુકાના ઓઢવપુરા ગામમાં જોવા મળશે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે. કોઈ ભાઈને ટ્રેક્ટર ખરીદવું હોય તો 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે, એમનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર આપણી પાસે Maruti Suzuki Eeco 5 seater AC વાળી ગાડી વેચવાની છે. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. 2018નું મોડલ છે. ગાડી તમે ફોટામાં, વિડીયોની અંદર જોઈ શકો છો. ગાડીના બે ઓનર છે અને પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડીમાં વીમો નથી. ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમત 3,75,000 રૂપિયા રાખેલ છે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડી શહેરા પંચમહાલ જોવા મળશે. ગાડી ખરીદવા માટે માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.